કાકા, આજ તો ભૂખ લાગી, મજા નહીં આવે, તમે કોઈ ખવડાવવું પડશે.
બોલો ભત્રીજા, પૈસા છૂટા નહીં,
લો જા, જેટલી દમ પૂછે એટલી દમ યાર પૈસાની બાબતમાં જ આમ કરતા હોય તમે.
છૂટા નહીં ભત્રીજા,
એ માર નહીં જોવાનું. હવે તમે યાર કમાઈને આવ્યા એટલે મને ખવડાવવું પડશે.
કમીન તો આવે.
હા તો હું ગોટા બોટા લઈ આવું.
ભત્રીજો લોહી પી ગયો, છૂટા નહીં, શું કરવું કે
શું કીધું કા?
કોઈ નહીં.
કોઈ નહીં
નહીં, બીજા પહાડ લાવજો ભત્રીજા.
કેટલા લાવું ગોટા? મળી ગયો ફોન છે એમ કિલો લાવ્યો તો બોલું એમ સારું.
ગોટા લાય ને ખાલી પાંચસો. આવો. ના ના, કિલો શું કરો એટલા બધા?
ભૂખ લાગી હતી હે, ભૂખ લાગી હતી પણ આજ
બે જણા બે જણા ભૂખ તો લાગે. હું તો બે ત્રણ જ ખાવાનું ગોટા.
અહીંયા પાંચસો રૂપિયા તો હોય.
એટલે બીજા પહાડ લાવજે ને ભત્રીજા, જે એમ એમ નહીં કમાતા પૈસા, એમ એમ નહીં આવતા, ખબર પડે?
એ તો એવું ના આવે, પણ ભત્રીજા લવાણો એવું મેળ ના આવે તમારે.
એટલે હું ખાલી બે ત્રણ કહું તો આટલા બધા વચ્ચે ગોટા, હું પેટ ભરી જશે તારું. જા લેતા જા,
એવું હા રોલો ગોટા લઈને આવું.
હાચીને જાજુ.
લે તમારે ગોટ થઈ ગયો, દારૂ પી થઈ ગયું તો.
ચો પડે હે? ઠંડી ચીવી પડે હે, સ્વેટર બેટર કોઈ નહીં.
પાંચસો રૂપિયા આલ્યા કાકાએ, પાંચસો ગોટા મંગાવ્યા, પાંચસો નોટ આલી, બધું પૂરું કરી નાખું, બધે બધું બધે બધું પૂરું કરી નાખું. તો જે થાય. અલ્યા મારે એવું લેવા દે, ખાવાની પડી. ગોટા લઈ આવવા દે ને પછી વાત જી હોય. ગોટા મળી ગયા, પાંચસો પાંચસો ઉડાડીને આવ્યો, મજા આવી ગઈ આજ તો. હારો કાકો બોલે નહીં ને અમને, કાકાની તો કહી દેવાનું, ઉડી જાય તો. એ આઈ આઈ હું ખાડાવાળી જો લ્યા કાકા,
બોલ ભત્રીજા, શું કરીને આવ્યો એટલે
તું લે તારે લડવું હે? હે ઓળખે મન તું?
આ કેમ આવું કરે એટલે?
હે જા ખાવાનું લઈ આવે માટે જા.
ચોસી આવી તું?
એ ઉપર હટ.
ગોટા થઈ ગયા ગોટા.
હે ચિયા ગોટા હટ. જાય સંભળાતું નહીં એકદમ.
ચોસી આવી તું? પૈસા થઈ ગયા.
ક્યાં પૈસા? હે હે ક્યાં પૈસા?
પાંચસો નોટ આલી થઈ ગઈ, પાંચસો નોટ વર્ગી
હે ક્યાં પૈસા?
ભૂરાભાઈ, ભૂરાભાઈ, આ ભત્રીજા ભૂત વર્ગી મારા ભત્રીજા.
શું થયું? કેવી રીતના?
અરે યાર, જાતો તું જે તો ગોટા લેવા જતો અને ભૂત વર્ગાઈને આવ્યો ચોક એક નંબર.
હા હા, તો હવે શું કરશે?
મને તો આ બટકું બટકું તમે જોવા, બટકું પર મારા બેઠું.
તો આપણે એક તાંત્રિક છે, અહીંયા જવું પડશે.
હવે તમારો એ કરો ફોન બોન.
તો લો હેડો, આપણે અત્યારે જઈએ તો ખરા ભત્રીજા કન.
હા ભત્રીજા શું કરે તમે જુઓ તો યાર.
તો હલો હેડો તા. લો, આ તો હવે બધું હું મિલ દઉં તો
એ લાખી દે ને, કોઈ ખાવું નહીં, લાખી દે ને સાઈડમાં. શું કરવું બધું?
હવે પડ્યું છે તો ખાઈ જા ગમે તો કૂતરો બૂતરો.
હેડો હેડો ખાઈ કામ. યાર નાટક કેવો કરે, બટકો બટકો ભરે. તમે વિચારો કેવું કરતો હશે બીજો.
એવું હે,
હું તો નાહી ગયો, ફરાર થઈ ગયો. ગોટા લેવા મેં ગોટા.
એવું થયું?
હા હા હા, જોજુ ઘરે
લે પાછો આવ્યો.
જો આપણે આનું કોક કરો.
હા હા, હાલો જ ફોન લગાવી દઉં બારો. આપણે તાંત્રિક હે,
હા
અહીંયા ફોન લગાવું.
હમ
હળો હળો જલ્દી, મારે ઘણું કામ હે.
હા, તી કહેતા હતા. હા વેડો.
હું તમને બતાવીને પછી મારે કોમ છે ઘરે.
હા સારું.
હો, તમે તમ તાર.
હા, ખાલી અમને ખાલી બતાવી દે ને તમે.
હા, હેડો જલ્દી
તો હે ત્રીજા કેમ આમ થશે? મને આવું ચાલુ થઈ ગયો તો હાથીને લઈ
જલ્દી જલ્દી.
તો લઈ જાઓ મન.
એ અડી ગઈ ના સોનું મોનું ઓ પછી.
હવે પકવાત હો.
હા હા,
તે બા નતું કીધું તાંત્રિકે કે ઘડીક ઓલું થાય.
કાબુ થતો નહીં કાબુ.
મેલો મેલો મન.
જો હવે હું તાર જાઉં, મારે કોમ હે થોડું, અને જલ્દી લઈ જાઓ તો સામે જ છે હો.
હારો હાથ લેકડો તમે કાંઈ. હારું.
આ તો લઈને આયા મન.
આ તમે ફોન કર્યો તો એ જ છો તમે?
આ તો આ શું કરે? હા હા, આઈ રહ્યા આઈ રહ્યા. આ શું કરે?
હાલો, બે ચાદર લાવ.
બે જી.
બારો બારો ભાઈ, ચાદરમાં બેહાડો એને, બેસાડો એને.
બરોબર બરોબર.
સોડા લઈ આય, સોડા લઈ આય,
જો શું કરે જો જો
ભાઈ
ખાવાનું લઈ આય, ખાવાનું લઈ આય, સોડા લઈ આય,
કોક કરાવો.
હા ખા, હા ખા, હા ખા.
સોડા લઈ આય.
શાંત પડ, શાંત પડ. શું થયું તું બેટા મને?
ગોટા લેવા મેલે તો તારનું આવું થયું એને.
હમ એવું છે એમ ને?
હમ
બધું હરખું થઈ જાય આખો તને. પેલો લાવજે, કાળો પેલો લાય, જાડો લાય પેલો.
લાવો સોડા લાઈક નહીં? સોડા
શું માગે છે હવે બોલ તું?
Soda soda PV છે, સોડા.
soda. બીજું બોલ,
ખાવાનું ગોટા,
શું ખાવાનું જુઓ તારે? ગોટા. બીજું? ગોટા પછી શું જોતું તું બોલ તારે?
દાળ દાળ.
દાળ. બસ, હા થઈ જાવ તું. લે બેટા, આયરું છે ને પાણીમાં નાખીને આને પીવડાવી દેજો હો.
સારું
બધું હરખું થઈ જાય, તું ચિંતા ના કરતો. આને કાળો, આપણે પેલો પેલો દોરડો લાવો.
થઈ ગયું સારું.
બારો બારો.
ચાલો બેટા, અને હવે સરખું થઈ જાય બધું. હવે તમારે જે તમારા તરફથી દક્ષિણા આપી હોય એ આપો.
કાકા, ચો લઈને આવ્યા તમે?
તો નહીં.
એ કાકા, કાકા, એ કાકા, ચો લઈને આવેલા?
હમ તું બેહી રે.
આ કોણ હે?
જે હોય બે.
હે,
લઈ જલા લગન મૂકી દઈએ આપણે.
એમ નહીં, આ કોણ હે?
લડો, અમે જઈએ, મળીએ.
હવ.
આવ.
તમે મને ચો લઈને આવ્યા?
ના ના ના.
હવે કોઈ ભૂત.
તો બધું પતી ગયું.